હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? આજનો માહોલ વરસાદનો થઈ ગયો છે. ખૂબ જ સરસ વીજળી અને વરસાદ પડી રહ્યો છે. તમને હું અત્યારે રસ્તામાં જતાં બતાવીશ કઈ કઈ જગ્યાએ વરસાદ છે. અત્યારે બરોડામાં ખૂબ સરસ માહોલ થઈ ગયો છે, ઠંડક.
વડોદરામાં વડોદરામાં પહેલો વરસાદ.
પહેલો વરસાદમાં અમે બહાર નીકળ્યા છે
મોટા લોકેશન ચાલુ.
ફરવા માટે. જોઈ શકો છો, ખૂબ સરસ ઠંડક. 6:30 વાગ્યા છે સાંજના. ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે, જોરદાર ધમધોર વરસાદ. પાણી પાણી થઈ ગયું છે રોડ રોડ પર.
વરસાદમાં પાણી પાણી ના થાય શું થાય? રોડ ઉપર
પાણી પાણી જ થાય. ચાલો નાવા જઈએ વરસાદમાં.
મોટા મોટા કેમ
બરફ ના થાય, પાણી થાય.
પાણી ના ભાઈ, બરફ થાય.
આગળ કશું દેખાતું જ નથી. જોરદાર માહોલ થઈ ગયો છે,
તો બી ગાડીઓ ચલવી છે. કે મન તો હાય
બહુ જ જોરદાર. કઈ જ દેખાતું નથી.
અલા વાઇપર તો જો.
વાવ, ખૂબ ઠંડક થઈ ગઈ છે. પહેલા વરસાદમાં નીકળ્યા છે ફરવા માટે. ઘણા લોકો ગાડીમાં બેઠેલા છે, ઘણા લોકો પલળી ગયા છે, કારણ કે ખબર જ નથી કે અચાનક વરસાદ આવી ગયો છે, તો બધા ફસાઈ ગયા છે.
ઘણા લોકો ગાડીમાં બેસીને પલળાઈ ગયા છે.
ગાડીમાં બેસીને પલળી ગયા છે. ટ્રાફિક જામ થઈ ગયો છે.
ના, સિગ્નલ ચાલુ જ બંધ હતું યાર. બધું નાખી
જોયું નહીં તે. ઓ વાહ, આ વરસાદના પહેલા ગોટા કોણ
ભજીયા ગોટા મોટા કાળા કીધા ના.
કોણ ખાવડાવે?
ખાવાનું છે? કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો.
તું અમદાવાદથી બરોડા આવ્યો છે, તો બરોડાનો માહોલ આજે તને કેવો લાગ્યો અને અમદાવાદમાં કેવું છે?
તમારા બે શબ્દોમાં અમને જણાવશો.
નિર્મલ,
તમારે
વડોદરાની શાંતિ એ વડોદરાની શાંતિ.
અને અમદાવાદની.
ટ્રાફિક.
એ તને આજનો માહોલ કેવો લાગ્યો વરસાદનો?
મને તો ગાડી ચલાવવાની મજા આવે વરસાદમાં.
વરસાદમાં?
Yes yes.
જલ્દી આગળ જવા દે.
ઓ વાવ, હેતને તો ખૂબ મજા પડી ગઈ છે વરસાદમાં.
અમદાવાદ વાળા ભાઈને પૂછો કેવું છે હવે આજનો માહોલ,
આજનો માહોલ?
મને પણ ખૂબ મજા આવી ગઈ છે વરસાદમાં.
હા, તો અમદાવાદ કેવું, કાલે જવાનું છે કે રજા?
બસ આવો નવો વરસાદ રહે તો મજા આવે અમદાવાદમાં પણ.
હે ને,
કે પછી તમને ગાડીમાંથી હમણાં ઉતારી દઈએ વરસાદમાં નાહવા માટે?
પલળવું હોય તો ઉતરી જાઓ. નવું છે.
કે બારી ખોલ દો.
<laughs>
हमारे ये निर्मल भाई कह रहे हैं कि ये बरसात नहीं है, मतलब बारिश नहीं है।
तो क्या है?
ये तो अभी छाटे गिर रहे हैं।
<laughs> छांटे गिर रहे हैं।
छाटे गिर रहे हैं। तो बारिश किसको कहते हैं?
ये बारिश नहीं है, ये तो सिर्फ छांटे हैं।
खोपचा खोपचा भर गया, देखो अभी यहाँ पे
पानी के खोपचे भर गए।
खोपचे भर गए। અરે બહુ જ ખતરનાક વીજળી પડી છે, હું એકદમ ગભરાઈ ગઈ, બી ગઈ ખરેખર, બહુ જ ખતરનાક. अभी हम जाने वाले हैं हमारे मायके, क्योंकि बारिश हो रही है, ठंडक हो गई है, इसीलिए अभी हम जाने वाले हैं अहमदाबाद और मायके हमारे छुट्टियाँ पे।
अभी तो आपको आपके वो क्या कहते हैं, वो छोड़ प्लांट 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 की भी टेंशन नहीं होगी अब आप।
प्लांट, हाँ टेंशन नहीं है, इसीलिए ही जाने वाली हूँ अभी मैं घूमने के लिए।
क्या बात है, क्या बात करते हो आप?
अभी तक इसीलिए रुकी हुई थी कि बहुत धूप थी, मेरे प्लांट भी बिगड़ जाते, आप लोग पानी नहीं डालते, तो अभी मैं जाने वाली हूँ घूमने के लिए बारिश में।
छाव
आने वाला है तो क्या
बारिश नहीं क्या? <laughs> मैं नहीं आने क्या क्या
आने वाले नहीं आएगा। કોટા બ્રિજ પાસે તમે જોઈ રહ્યા છો, બધી પબ્લિક અહીંયા વરસાદને લીધે ભેગી થઈને બધા અહીંયા ઊભા રહ્યા છે. ખૂબ ટ્રાફિક થઈ ગયું છે, બધા ફોટા લઈ રહ્યા છે, વિડીયોઝ લઈ રહ્યા છે.
વીડિયો હું વાત કરે.
<laughs> જો અચાનક વરસાદ પડવાથી બધા રોકાઈ ગયા છે બ્રિજ નીચે.
અચાનક વરસાદ પડવાથી લોકોમાં
અચાનક રોકાઈ ગયા છે.
અચાનક
અચાનક વરસાદ પડવાથી લોકોમાં ભયનો માહોલ
માહોલ સર્જાયો.
થઈ ગયો છે.
છવાઈ ગયો છે.